નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ગેરી કમ્પાઉન્ડ ખાતે શાળાના વિદ્યાર્થીઓ તેમજ સંસ્થાના સદસ્યોની ઉપસ્થિતિમાં પ્રકૃતિ વંદન ઉત્સવ યોજવામાં આવ્યો હતો. આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં પ્રકૃતિ જતન એ પ્રાથમિક જરૂરિયાત બની ગયું છે. પ્રકૃતિ જતનમાં વન્યજીવો, જીવસૃષ્ટિ, જળ તેમજ વનોનું સંવર્ધન કરવું આજના સમયની માંગ છે. આવનારી પેઢીને પ્રકૃતિ જતન દ્વારા જ એક સ્વાસ્થ્યસભર જીવનની ભેટ આપી શકાય તેમ છે. આજના વધતા જતા કોન્ક્રીટ જંગલની અંદર મહાનગરોના તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રકૃતિનો વિનાશ થતો જાય છે. પ્રકૃતિ વંદન ઉત્સવ થકી લોકોને પર્યાવરણ જતનનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન તેમજ નૈતિક અને સાંસ્કૃતિક પ્રશિક્ષણ સંસ્થાના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે વડોદરા શહેરના શિક્ષણ અધિકારી રાકેશ વ્યાસ તથા હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાના પિનલ દેસાઈ, શાળાના બાળકો તથા વડોદરા શહેરની જનતા દ્વારા પણ પ્રકૃતિ વંદન ઉત્સવમાં ભાગ લેવામાં આવ્યો હતો.
હિન્દુ સ્પિરિચ્યુઅલ એન્ડ સર્વિસ ફાઉન્ડેશનના વડોદરા ચેપ્ટર તરફથી આજે વડોદરા જિલ્લાનો પહેલવહેલો પ્રકૃતિ વંદનાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ગયા મહિને ગુરુવંદનાનો કાર્યક્રમ પણ મોટા પાયે થયો હતો. આ મહિનામાં, એટલે આ કાર્યક્રમની અંદર આશરે 51,000 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે આખા વડોદરા જિલ્લામાંથી, જ્યાં વડોદરા જિલ્લાની બંને ઉત્તર અને દક્ષિણ બાજુ, ઉત્તરની બાજુ જોવા જઈએ તો મહીસાગર અને દક્ષિણમાં જોઈએ તો નર્મદા, બંને નદીના વચ્ચેના કાંઠાના વિસ્તારમાં જેટલી પણ શાળાઓ છે, લગભગ બધી શાળાઓએ ભાગ લીધો છે અને પ્રકૃતિ વંદનાના કાર્યક્રમમાં સારી રીતે એક્ટિવલી એમણે પાર્ટિસિપેટ કર્યું છે. હવે આજે વાત કરીએ તો ગેરી કમ્પાઉન્ડ ગોત્રી ખાતે શા માટે આ સ્થળ સિલેક્ટ કરવામાં આવ્યું? તો ટ્રી લવર્સ ફાઉન્ડેશનના જે અનિલ કાકા છે, આજે એમનું પણ આપણે સન્માન કર્યું આજના કાર્યક્રમમાં. અનિલ કાકા અત્યાર સુધીમાં આશરે 12,000 જેટલા વૃક્ષ ઉછેર્યા છે. એટલે જે વ્યક્તિએ ઇફેક્ટિવ કામ કર્યું છે, ઇફેક્ટિવ કામ કરવાવાળી વ્યક્તિને જ આપણે સન્માનિત કરવાનો નિર્ધાર છે. એ જ રીતે વિશાલ ઠાકુર છે કનીન ફાઉન્ડેશનમાંથી, એને એના કરિયર દરમિયાન 12 ફૂટના લાંબા મગર પણ પકડેલા છે, જેની આપણે તો 4 ફૂટનો મગર હોય તો એની નજીક જવામાં પણ આપણી તો હાલત ખરાબ થતી હોય છે. તો આવા ઇફેક્ટિવ કામ કરવાવાળા દીકરાઓને આવા એક કલ આજ ઓર કલ, એટલે આપણે તો આજ છે, અનિલ કાકા વીતેલો કલ છે અને વિશાલ એ ઓલમોસ્ટ આવવાવાળો કાલ છે. એટલે બંને ત્રણે ત્રણ પેઢીને આવરીને આ કાર્ય કે જે આજે કામ થયું છે, અહીંયા જે એક્ટિવિટી થઈ છે એનું આજે મને ખુશી છે અને એચએસએસએફ હજી વધારે આગળ સારી કાર્યો કરશે એવી હું બાંહેધરી આપું છું.
આ કાર્યક્રમમાં વૃક્ષારોપણની સાથે સાથે પ્રકૃતિ વંદન માટે સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. મૂલ્ય નિર્માણથી જ રાષ્ટ્ર નિર્માણના સૂત્ર હેઠળ પ્રકૃતિ વંદન ઉત્સવ દ્વારા વડોદરા શહેરની સંસ્કારી જનતાને પર્યાવરણ સુરક્ષાના હેતુથી વધુને વધુ વૃક્ષારોપણ માટેની અપીલ કરવામાં આવી હતી.
ગેરી ગોત્રીના કમ્પાઉન્ડમાં ટ્રી લવર્સ ફાઉન્ડેશન તરફથી 12,000 વૃક્ષો 2 બાય 2ના અંતરના મિયાવાકી પ્રકારના તૈયાર થઈ ગયા છે. બીજા 2,500નું કામ ચાલી રહ્યું છે, હાલ પાઇપલાઇનમાં છે. અને 15 બાય 10ના રેગ્યુલર વૃક્ષો વિવિધ પ્રકારના એની લોકલ માટીને અનુકૂળ હોય એવા એ બીજા 3,000 ઓલરેડી 2.5 વર્ષમાં અમે મોટા કર્યા છે. દરરોજ સંસ્થાના કાર્યકરો દરરોજ વૃક્ષના પાણીની માવજત, કાળજીની માવજત લે છે. સંસ્થાનો નિયમ જ એ છે કે રોપ્યા પછીની આફ્ટર કેર એટલે પછાડની જે કાળજી છે એ લેવાની ફરજ સમજીને કાર્યકરો સમર્પણ કરે છે પોતાના યોગ્ય સમયે, અનુકૂળ સમયે. એમાં કોઈ દરેક વૃક્ષની કાળજી કોઈ પણ રીતે લેવાય, સવારે કે સાંજે પણ લેવાય છે. અને એના માટે આજે હિન્દુ સંગઠનો આવ્યા, બીજી સંસ્થાઓ પણ આવી, એ માટે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓ, કોર્પોરેશનના શિક્ષણ અધિકારીઓ આવ્યા, કોર્પોરેશનના વોર્ડ નંબર 10ના અધિકારીશ્રીઓએ સફાઈની વ્યવસ્થા કરી આપી. ગેરી સંસ્થાના અધિકારીઓનો પણ આભાર માનીએ છીએ અને આ પ્રકૃતિના વંદના કાર્યક્રમ સફળ થયો એ બદલ અમે ગૌરવ અનુભવીએ છીએ. આ સંસ્થાને જ્યાં બી જ્યાં જરૂર હોય આ આવા કાર્યક્રમોની, તો અમે એમને સાથે છીએ, એનું એશ્યોરન્સ આપું છું. છોડમાં છોડમાં.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.